આપણું નામ?
શૈલેષ.
આપણું રહેવાનું ક્યાં?
ઉમરા ગામ. ઉમરા ગામ.
શું ઘટના બની હતી?
એ લોકો નોકરી પરથી આવતા હતા.
શું નામ છે બેટાના? બે બે દીકરાઓનું શું નામ છે?
એક નામ અર્ચિત, એક નામ કિશન.
એની ઉંમર?
એક 17, એક 19.
આ તમારા કોણ થાય એમાંથી એક?
બંનેમાં છોકરા જેવા જ થાય. એક મારો મોટો નાનો છોકરો, મોટો મોટો છોકરો થાય.
આ શું કામ કરતા હતા?
વાસીમાં કામ કરતા.
કેટલા વાગે આ ઘટના બની હતી? રાત્રે કેટલા વાગે બની હતી?
રાત્રે 9, 8, 9 વાગે.
તમને ક્યારે જાણ કરી?
ડોસા ડોસા ખાવા પડે અમને.
આ ક્યાં જતા હતા ત્યારે?
આવતા હતા રિટર્ન.
કઈ ગાડી હતી એના ઉપર?
પલ્સર.
એ શું થયું, એક્સિડન્ટ થયો હતો કે સ્લીપ થઈ ગઈ?
સ્લીપ થઈ ગઈ.
સ્લીપ થઈ ગઈ. પછી બે ડોક્ટરોને શું કીધું ચેક કરીને?
બસ એ જ કીધું.
મોત થઈ ગઈ. એની મોત થઈ ગઈ, ડોક્ટરે એમ કીધું.
હમ હમ.
આપણું નામ શું?
વિક્રમ.
વિક્રમભાઈ, આપણું રહેવાનું ક્યાં?
ઉમરા ગામ.
આ ઘટના ક્યારે બની હતી અને શું થયું હતું?
રાતે 9 વાગે થયેલી.
હા, શું બની હતી ઘટના?
એ જ આવતા ફેરી ગાડી સ્લીપ.
તમારો કોણ થાય?
બધું થાય.
એની ઉંમર?
19 વર્ષની હતી.
આ ક્યારે, આ કેટલા વાગે ને રાત્રે કઈ ગાડી ઉપર આવતા હતા?
ગાડી.
રાત્રે કેટલા વાગે? 10 9 વાગે.
હા, 9 વાગ્યા ને 9 વાગ્યા લગી.
તમને ક્યારે જાણ કરી પોલીસ?
અમને તો એના દોસ્તાર આવ્યો ને ત્યારે કહ્યું.
શું કહેશો કે આપ ગાડી ફાસ્ટ ચલાવે છે તો તમે શું એક સરસ મેસેજ આપશો કે બીજા કોઈને એવી તકલીફ ના થાય, કોઈને મા બાપને દુઃખ ના થાય, શું કહેશો તમે?
કે આવી રીતના ગાડી નહીં ચલાવવાની સ્પીડ, કે આવી ઘટના ઘટે.
આપણું નામ?
દીપકભાઈ.
દીપકભાઈ, આપણું રહેવાનું છે?
આપણે ઉમરા ગામ, હરપટીવાસ.
શું ઘટના બની હતી દીપકભાઈ એવી કે ઘર પર શોકનો માહોલ થઈ ગયો છે?
એ લોકો છોકરા લોકો છે ને રિટર્ન આવતા હતા, તો ગાડીની સ્પીડ જરા વધારે હતી તો એ લીમડાના ઝાડ સાથે ભટકાયા હતા. એક જણનું ઘટના સ્થળે જ ડેથ થઈ ગયેલી, બીજા સિરિયસ હતો તો નવી સિવિલ હોસ્પિટલમાં લઈ આવેલા અમે. ત્યાં આગળ એમને 2 વાગે એમનું બીજાનું પણ ડેથ થઈ ગયું હતું.
શું એવું કે આ બચ્ચાઓ શું કામ કરતા હતા, કઈ જગ્યા પર કામ કરતા હતા?
એ લોકો પાલ ભાઠા ગામ કરીને હતું, એક વોશિંગમાં નોકરી કરતા હતા. રિટર્ન આવતા ફેરી આ બનાવ બનેલો હતો.
એની ઉંમર કેટલી?
આપણે એક 17 વર્ષનો છોકરો છે, એક 19 વર્ષનો છોકરો છે.
એના મા બાપ શું કામ કરે છે?
એના મામા એક છે ઘર મજૂરી જ કરે છે ને એ ઘર કામ કરે છે.
હેલ્મેટ પહેરેલા હતા બચ્ચાઓ?
આગળ ચલાવવાળો હેલ્મેટ પહેરેલું હતું, પાછળ એ નહીં એ નહીં.
તમે એવો શું સરસ એક મેસેજ આપશો કે આવાવાળા જે હમણાં ચલાવે છે ફાસ્ટ ગાડી, તો શું એક મેસેજ આપશો?
મેસેજમાં સાહેબ શું કહેવું, એમાં એ લોકો લેવી ગાડી પણ સ્પીડ બહુ ઓછી રાખો ને કંટ્રોલમાં રહેતા હોય ને તો જ ચલાવો ગાડી. સ્પીડમાં ચલાવશો તો આ નુકસાન થવાનું જ છે.
બે બે મરવાવાળાનું પૂરું નામ શું છે?
એકનું નામ કિરણભાઈ, કિશનભાઈ કિરણભાઈ રાઠોડ છે ને અચિત શૈલેષભાઈ રાઠોડ છે.
તમે એના કોણ?
હું એમના મારા છોકરાનો ફ્રેન્ડ છે, એમના પપ્પા છું.